Hello everyone, K queen YouTube ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ગઈકાલે અમે જે રીલ્સ મૂકેલી હતી સ્ટ્રેટ કુર્તીમાં, એ આજે આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ છે. તો thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે અને ઓનલાઈન ઓર્ડર બી બહુ જ આવેલા છે. તો કસ્ટમરની ડિમાન્ડથી અમે આજે પાછો રીસ્ટોક લઈને આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો, તમને સ્ટ્રેટ કુર્તીમાં વી નેકમાં તમને નોર્મલ એવું વર્ક આપેલું છે. આમાં બી તમે જોઈ શકો છો, રાઉન્ડ નેકમાં તમને નોર્મલ વર્ક આપેલું છે. 3/4 તમને સ્લીવ આપેલી છે. કોટન અસ્તર આમાં ફૂલ રહેવાનું છે. તમે આમાં બી જોઈ શકો છો, તમને નોર્મલ એવું વર્ક આપેલું છે. યલો કલરમાં બી તમને વી નેકમાં નોર્મલ એવું વર્ક આપેલું છે. તમે કલર ઓપ્શન જોઈ શકો છો, બધામાં બહુ મસ્ત વી નેક, રાઉન્ડ નેક, બધા અલગ અલગ નેક આપેલા છે. તમે કલર ઓપ્શન બી બધા જોઈ શકો છો. પહેરવામાં એકદમ કમ્ફર્ટેબલ અને બહુ મસ્ત ફેબ્રિક પણ છે. તમે આમાં પણ જોઈ શકો છો, સ્ટ્રેટ કુર્તીમાં છે, સાઈડમાં સ્કાર્ફ આપેલો છે અને આમાં 3/4 સ્લીવ આપેલી છે તમને. આમાં બી તમે જોઈ શકો છો, બ્લેક કલર, કલર ઓપ્શન બી બધા બહુ મસ્ત મસ્ત છે. બીટ કલરમાં બી તમને વર્ક એકદમ મસ્ત ફાઇન આપેલું છે. આમાં બી તમે જોઈ શકો છો, નાવ રાઉન્ડ નેકમાં તમને આપેલું છે વર્ક. યલો કલરમાં બી તમને મસ્ત આપેલું છે. ફૂલ કોટન અસ્તર રહેવાનું છે. આમાં બી તમે જોઈ શકો છો. તો તમે રાહ શેની જોવો છો? સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવો અને તમને આમાં કુરિયર સર્વિસ એક્સ્ટ્રા રહેવાની છે અને સાઇઝ M to 3XL મળી રહેવાની છે તમને. તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી, ફેસબુક આઈડી અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ના ભૂલતા. એન્ડ યુટ્યુબમાં તમે બેલ આઇકન દબાવેલું ના હોય તો જલ્દીથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર અમારે ગીવ અવે મૂકવામાં આવે છે, તો તમે એનો બી લાભ લઈ શકો છો. તો આવીને આવી નવી રીલ્સ જોવા માટે અમારા યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહો. Thank you.